બે હજાર ચોવીસ ના દિવસે પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે એક ઓટો ત્રણ ત્રણ ડેડ બોડીઝ મળી હતી લોકો હતા એમનું નામ છે કાદરભાઈ અલીભાઈ મુકાસમ ફરીદાબેન જે કાદરભાઈ ના પત્ની થાય છે અને આસિફભાઈ જે કાદરભાઈ ના પુત્ર થાય છે એ ઓટોમાં એક સુસાઈડ નોટ પણ મળી હતી આ બધા ઘટનાક્રમ સંબંધે પડધરી પોલીસ સ્ટેશનમાં સી આરપીસી વન સેવન્ટી ફોર મુજબ અકસ્માત મોતના બનાવ દાખલ કરવામાં આવેલ હતો આજથી લગભગ પંદરેક દિવસ પહેલા એક વ્યક્તિની ધરપકડ અમદાવાદ સિટી પોલીસ દ્વારા કરવામાં આવી હતી નવલસિંહ ચાવડા એમના સ્ટેટમેન્ટમાં એ વ્યક્તિએ કુલ બાર જેટલા મર્ડર્સ કરવાનું કબૂલ કર્યું હતું જેમાંથી ત્રણ લોકો જે હતા એ રાજકોટના હતા એમના સ્ટેટમેન્ટ જે હતું અને જે તપાસ ત્યાં ચાલતી હતી અમદાવાદ સિટીમાં એના આધારે અમદાવાદ સિટી પોલીસ દ્વારા અમને એક રિપોર્ટ કરવામાં આવ્યું કે નવલસિંહે એક જીગર ભાનુભાઈ ગોહિલ સાથે મળીને આ ત્રણ વ્યક્તિઓના મર્ડર કર્યા છે જે જીગર ભાનુભાઈ ગોહિલ છે એ અમદાવાદના નિવાસી છે એમને ડિટેઇન કરવામાં આવ્યા અને એની પૂછપરછ કરવામાં આવી એમની પૂછપરછ દરમિયાન કેવી રીતે આ મર્ડર્સને અંજામ આપ્યું છે એ બધું ખોલવા પામેલ છે જે હકીકત છે આ પ્રકારની છે કે જે નવલસિંહ ચાવડા છે એ વડવાણ સુરેન્દ્રનગરના નિવાસી છે અને ભુવાનું કામ કરતું હતું આજે કાદરભાઈ અને એમની ફેમિલી છે એમની પાસે પોતાની હતી એ ચાર ચારના ચાર લોકો ત્યાં જતા હતા તો જે નગમાબેન છે એમના નવલસિંહના સંપર્કમાં આવ્યા અને બંનેમાં મિત્રતા થઈ પછી નગમા જે છે એ નવલસિંહ ઉપર લગ્ન કરવા માટે પ્રેશર કરતી હતી નવલસિંહ એમને ના પાડતો હતો અથવા એ પણ કહેતો હતો કે અમુક સમય પછી અમે લગ્ન કરી લઈએ પછી નગમા ના જે વલણ હતું કે તમારી સાથે લગ્ન કરવાના જ છે એ ચાલુ રહ્યું તો સિંહે આ વિચાર્યું કે હવે નગમાને રસ્તાથી હટાવી દેવાના છે તો નગમાને પોતાના ઘરે બોલાયા અને એમના મર્ડર કરીને એમની બોડીના કટકા કરીને મોરબી જિલ્લામાં દાટી દીધેલ હતી તે સંબંધમાં ત્યાં મોરબી જિલ્લામાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે હવે આ જે કાદરભાઈ છે એમના પુત્રી નગમા એ ગાયબ હતી તો એ પોલીસ પાસે જવાનું કહેતા હતા નવલસિંહ પાસે એમના એમની જે અવર હતી એ ચાલુ હતી કેમ કે નવલસિંહ ઉપર એમને કોઈ શક ન હતો નવલસિંહ કેમ કે ભુવા હતો અને કાદરભાઈની ફેમિલી પણ તાંત્રિક વિદ્યામાં વિશ્વાસ કરતી હતી એમને લાગ્યું કે નવલસિંહ જે છે અમારી સમસ્યાને નિરાકરણ કરી દેશે નવલસિંહ કહેતું હતું કે તમારી જે પુત્રી છે નગમા બેન એ ટૂંક સમયમાં પરત આવી જશે પણ ફરીથી લગભગ પંદર થી ત્રીસ દિવસ પછી નગમા પરત નથી આવી તો એ લોકોએ ફરીથી કીધું કે અમે પોલીસ પાસે જવાના છે તો નવલસિંહના દિમાગમાં આ હતું કે આ લોકો પોલીસ પાસે જતા રહે તો અમારા જે આ ભેદ છે ખુલી જશે અને નગમાના મર્ડરમાં હું જેલમાં જતા રહીશું તો આ ત્રણેય લોકોને પોતાના રસ્તાથી હટાવવા માટે નવલસિંઘે આ પ્લાન ગઢ્યો એમના જે દૂરના સંબંધી થાય છે જીગર ગોહિલ એમને અમદાવાદથી બોલાયો અને કાદરભાઈની ફેમિલીને કીધું કે જેતપુર પાસે એક દરગાહ છે તમે ત્યાં આવી જાઓ અને ત્યાં એ તાંત્રિક વિદ્યા કરીએ આ તાંત્રિક વિદ્યા કરવાથી તમારા જે પુત્રી છે નગમાબેન એ પરત આવી જશે અને તમારા જે આર્થિક સંકટ છે એનું પણ નિવારણ થઈ જશે અને તમારા પુત્ર આસિફ જેના લગ્ન થતા નથી એમના લગ્ન પણ થઈ જશે તો એ લોકો ઝાંસામાં આવીને ત્યાં જેતપુર પહોંચી ગયા ત્યાં દરગાહ પાસે તંત્ર વિધિ કરી પછી ત્યાંથી એક બીજી દરગાહ ઉપર તંત્ર વિધિ કરવા માટે અહીંયા પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે આવેલ અને ત્યાં અંધેરો થઈ ગયું હતું નવલસિંહને લાગ્યું કે આ ઉચિત સમય છે તો એમની પાસે જે જ્યારે દવા હતી એ પીવડાવીને અને આ ત્રણેય લોકોના એ મર્ડર કર્યો છે છે એ ખરેખર નવલસિંહ ચાવડા દ્વારા ચોટીલા ખાતે ત્યાંથી કાગળ લઈને પોતાની ગાડીમાં બેસીને ત્યાં નવલસિંહે આ સુસાઈડ નોટ લખી હતી અને આમાં લખ્યું હતું કે આર્થિક સંકટના કારણે અને હોસ્પિટલમાં જે વધારે ખર્ચો અમારો થઈ રહ્યો છે એના કારણે અમે સુસાઇડ કરી રહ્યા છીએ અને આમાં કોઈ બીજાના વાંક નથી એ કન્ડિશનમાં ત્રણેય લોકો મળ્યા હતા કઈ રીતે કારણ કે દવા એમને તો ઓલા લોકોએ પીધી કઈ રીતે

એક તો આ કારણ હતું કે જીગર પહેલી વખત અમદાવાદ સિટી પોલીસ પાસે ગયા જે કારણ હતું કે અભિજીત જેના મર્ડર કરવાના હતા અભિજીતની ઓળખાણ હતી જીગર સાથે અને જીગર ક્યારેય તો ન હતો કે અભિજીત જે છે એમનો મર્ડર થઈ જાય અને ત્રીજો જીગરને આ ખબર હતી કે જે ત્રણ મર્ડર અહીંયા કર્યા છે પડધરી પોલીસ સ્ટેશનની હદમાં એ જિગરને બધી ખબર છે અને નવલ આ ઈચ્છે છે કે હવે જિગર પણ મારા રસ્તાથી હટી જાય તો જિગર નેક્સ્ટ ટાર્ગેટ બની શકે એના પણ ડર જિગરમાં હતો નવલસી સાથે કેટલી હત્યામાં જીગર એની સાથે એ ત્રણ હત્યાઓ જે છે આમાં તો છે જ અને જે નગમાની હત્યા થઈ વઢવાણમાં આમાં પણ અનુરૂલ છે એ ચાર નું રોલ અત્યાર સુધીની તપાસમાં અમારી સામે આવ્યું છે